આદરણીય બરોડા ડેરીના ચેરમેન દિનોમામાના આપના માધ્યમથી એમની વાત મારા સુધી પહોંચી અને એની અંદર આડકતરી રીતે આપ કહો છો એ રીતે કે ભાઈ આપણી ઉપર સીધો ઈશારો છે કે ભાઈ આની અંદર કોઈ પણ એટલે મારી વાત કરી કે ભાઈ જાહેર મંચ પર આવીને બેસે અને બરોડા ડેરીમાં થતા ભ્રષ્ટાચારને એના વહીવટ પર કંઈ પણ તકલીફ હોય તો મારી સાથે ખુલ્લા મંચ પર બેસે ખરેખર હું અભિનંદન આપું છું વહીવટકર્તા તરીકે એમને જે મને આ વાત આપણા માધ્યમથી જે કહી છે એ પ્રમાણે હું મામાને એટલું ચોક્કસ કહીશ કે મામા આના માટે હૃદયથી પંદરમી ઓગસ્ટના દિવસે આજ્ઞા એસીમો સ્વતંત્ર દિન પર્વ છે ત્યારે ખૂબ દિલથી હૃદયથી ખરેખર ના કહેવા માટે ખાલી કહેવા માટે નહીં પણ ખૂબ હૃદયથી હું તમને અભિનંદન આપું છું કે બરોડા ડેરી લાખો પશુપાલકોની સંસ્થા છે આજે આજે કાળી મજૂરી કરીને પશુપાલકો જ્યારે આ ડેરીની અંદર દૂધ ભરતા હોય અને એના રજૂઆતના માધ્યમમાં મને જો આપે એક ચેલેન્જ આપી છે ત્યારે હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ રહું છું સ્વીકારું છું અને મામાને અને નિયમ નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડાડીના એમડીને હું એમનો દિવસ એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે ચાર તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય તો કોઈ હું ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું અને આ વાત હું ખૂબ પોઝિટિવ લઉં છું મને આનંદ છે કે મને આ મારે કદાચ આ હું કહું તો વ્યાજબી નહોતું લાગતું એની જગ્યાએ મામાએ જ મને ઓફર કરી તો મામાનો નિયામક મંડળનો આભાર માની પણ ચાર તારીખની વાર્ષિક તદન તદન સભા પહેલાં જાહેર મંચની જગ્યા સમય અને દિવસ પહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું લોકોને અપીલ કરું છું ડેરી વિરુદ્ધમાં એકસો ત્રેસઠ લેટર મળ્યા છે જેમાંથી એકસો બે લિટર સાવડીમાંથી મળ્યા છે તમામ પત્રો લોકોને એક સરખું છે ઈશારો આપની તરફ કર્યો શું કહેશો લખાણ એક સરખું હોય ઈશારો મારા તરફ હોય એ વસ્તુ હોઈ શકે મારે તો એટલું જાણવું છે કે જે લખાણ હશે એ લખાણ એમને કદાચ જે કોપી મને મળી જે પ્રમાણે માન્ય જિલ્લા કલેક્ટરશ્રીને પણ આપ્યું છે જિલ્લા શ્રીને પણ આપ્યું છે આપણા માન્ય સાંસદ હેમાંગ જોશીને પણ આપ્યું છે અને અમે પાંચે પાંચ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓને પણ મંડળીના પશુપાલકોએ એમના કમિટી મેમ્બરોએ અમને આપ્યું છે અને બરોડા ડેરીને એમણીને લખીને એમને અનુસંધાનમાં એમને પોતાને તાકીને લખ્યું છે અને એમને માગણી અમારી સાથે નથી કરી એમને જે લખાણ છે એમાં જે પણ એમની તકલીફો છે એમને બરોડા ડેરી સાથે માગણી કરી છે અને બરોડા ડેરીની રજૂઆત જે કરેલી છે એની નકલ રવાના અમને કરી છે તો એકસો બે મારા સાવલી તાલુકામાં અને દેસર તાલુકાનાથી એકસો બે મંડળીઓના લેટર પણ એમને મળ્યા હોય અન્ય તાલુકામાંથી જે પણ મળ્યા હોય ખરેખર હું એ બધા જ મંડળીઓના જે કરતા એમને અભિનંદન આપું છું કે આવી રજૂઆત ચાર ચાર તારીખ ચાર તારીખે જે સાધારણ સભા છે તે પહેલાં એમણે આવી રજૂઆત કરી હોય આ કોઈ રાજકીય મુદ્દો ના બનાવે માત્ર પશુપાલકોના હિતમાં આપણે આ નિર્ણય લેવો જોઈએ અને જ્યારે આપણે કહ્યું છે કે ખુલ્લા મંચ પર જ બેસવું છે તો વાર્ષિક સાધારણ સભા પહેલાં જ ખુલ્લા મંચ ઉપર સમય જગ્યા અને તારીખ મને વહેલામાં વહેલી તકે આપે તો હું પણ એ દિવસની રાહ જોઉં છું કારણ કે આ વાત માત્ર મામાની કે મારી નથી આ કોઈ રાજકીય બાબત નથી આ માત્ર ને માત્ર એક લોકોના હિત માટેની વાત હોય ત્યારે અમે બધું જ ભૂલીને બધો સમય આમ તેમ કરીને આ સમયની હું રાહ જોઉં છું એટલે વહેલામાં વહેલી તકે મને એ સમય આપે

જે પણ ખોટું હશે એ પણ બહાર આવશે તો આપણે આટલી બધી ઉતાવળ કરવાની જરૂર નહીં બસ સમય તારીખ અને જગ્યા આટલી જ તમારા માધ્યમથી વહેલામાં વહેલી કે ચાર તારીખ ચાર સપ્ટેમ્બરની વાર્ષિક સાધારણ સભા પહેલાં મને આપે એટલી આપના માધ્યમથી અમને અપીલ કરું